સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુરમાં રામજી ભગવાન અને શિવજી ભગવાનનું મિલન થયું હોય તેવા દ્રશ્યો બાવીસ તારીખ એટલે કે મંગળવારના રોજ સર્જાયા હતા. બાવીસ તારીખે મંગળવારના રોજ જ્યારે સમગ્ર ભારત દેશ શ્રી રામ ભગવાનનો ઉત્સવ મનાવી રહ્યો હતો, ત્યારે સિદ્ધપુરમાં રામજી ભગવાન અને શિવજી ભગવાનનું મિલન થયું હોય તેવા દ્રશ્યો જોવામાં આવ્યા હતા. જે શિવલિંગની શોભાયાત્રા કરવામાં આવી તે શિવલિંગ ચારધામની યાત્રા, બાર જ્યોતિર્લિંગ, મોટા મોટા મંદિર અને આખા ગુજરાતની યાત્રા કરીને સિદ્ધપુરમાં લાવવામાં આવ્યું હતું. ફેબ્રુઆરી મહિનામાં તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તરબ ખાતે વાળીનાથ ભગવાનના શિવલિંગની સ્થાપના થવાની અને પ્રાણ પ્રતિષ્ઠા કુલ સાત દિવસ યોજાશે. તેને અનુલક્ષીને આજે સિદ્ધપુર રબારી સમાજ દ્વારા શિવલિંગની યાત્રા કરવામાં આવી હતી અને ચોરાણું લાખ પંદર હજાર એકસો પંચાણું રૂપિયાનું ભંડોળ એકત્ર કરવામાં આવ્યું હતું. આ શિવયાત્રાનો રૂટ મોટા મઠથી શરૂ કરવામાં આવ્યો હતો. યાત્રાનું પ્રસ્થાન મંત્રી બળવંતસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. યાત્રામાં વાળીનાથ મહંત જયરામગીરી બાપુ, કોઠારી દશરથગીરી, સિદ્ધપુરના પીઆઈ, સિદ્ધપુર મામલતદાર, સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન તથા નામી અનામી હોદ્દેદારો પણ જોડાયા હતા. તેમજ બહુ વિશાળ સંખ્યામાં રબારી સમાજ પણ જોડાયો હતો. આ યાત્રા સરસ્વતી નદી તટે આવેલા મોટા મઠથી નીકળીને નવો ટાવર, મંદી બજાર, પથ્થરપોળ, લાલુમલ લચ્છી, અફીણ gate, L S high school, railway overbridge, Santnagar, Gurukripa society, Dethadi ચાર રસ્તા, દેથડી રોડ ઉપર આવેલ ગોવર્ધનબાગ સોસાયટી ખાતે રુદ્ર અભિષેક કરી આરતી કરી સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.